નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 19 તારીખ 9મો મહિનો 2024ના રોજ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તમારા લોકોનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના ધાણાના બજાર ભાવ કેવા છે. ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જાણીએ આજના ધાણાના બજાર ભાવ કેવા રહ્યા છે જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર. આ ધાણીનો ભાવ 1350 રૂપિયા થયો. ક્વોલિટી વિશે વાત કરીએ તો A1 super colour ક્વોલિટીની છે, સુપર લાઇટિંગવાળી છે. 1350 રૂપિયા આજકા ભાવ. 1312 રૂપિયા ભાવ થયો ધાણાનો, 1312 રૂપિયા આજકા ભાવ. આ ધાણાનો ભાવ 1350 રૂપિયા થયો. ક્વોલિટી વિશે વાત કરીએ તો A1 super ક્વોલિટીના 1350 રૂપિયા આજકા ભાવ, જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આનો ભાવ 1400 રૂપિયા થયો. ક્વોલિટી વિશે વાત કરીએ તો A1 super ક્વોલિટીના ધાણા છે, 1400 રૂપિયા આજકા ભાવ, જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ ધાણાનો ભાવ 1390 રૂપિયા થયો. ક્વોલિટી વિશે વાત કરીએ તો A1 super ક્વોલિટીના સુપર લાઇટિંગવાળા 1390 રૂપિયા આજકા ભાવ. 1380 રૂપિયા ભાવ થયો આ ધાણાનો. ફાઇટવાળા આયા થોડાક, લાઇટિંગમાં હારા, 1380 રૂપિયા આજકા ભાવ.
51 રૂપિયામાં પારનો ટોહો માર્યો.
1253 રૂપિયા ભાવ થયો આનો. થોડાક કાંકરી કસ્તરવાળા હે, પણ ભાવ સારો થઈ ગયો ધાણાનો. 1253 રૂપિયા, 1253 રૂપિયા આજકા ભાવ.